ભરૂચમાં કારની ઉઠાંતરી કરી વેચી નાખતા આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. ઇકો કાર લઈ ફરાર થઈ ગયેલા આરોપીઓને પોલીસે ઝડપી પાડી અને ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. આ બનાવમાં વેડચ પોલીસ મથક વિસ્તારના ઉચ્છજ ગામે કેનાલ રોડ ઉપર તારીખ 25 મેના રોજ આરોપીઓએ એક ઇકો કાર પાવાગઢ જવા માટે ભાડે કરી હતી. ત્યારે રસ્તામાં કાર ચાલક શૌચાલય જવા માટે નીચે ઉતર્યો હતો, ત્યારે તકનો લાભ લઈને આરોપીઓ કાર લઈને ફરાર થઈ ગયા હતા. જે બાદ વેડચ પોલીસે ગુનો દાખલ કરી તપાસ આદરીને 5 આરોપીઓને પકડી પાડ્યા હતા. આ કેસમાં પોલીસે આરોપીઓની સઘન પૂછપરછ કરી ગુનામાં રૂપિયા 10,23,000નો મુદ્દામાલ તથા ગુનો આચરવા ઉપયોગોમાં લેવાયેલા વાહનો તથા મોબાઈલ કબજે કર્યા હતા. પોલીસે આ મામલે આરોપીઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.